નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડાને અડીને આવેલા ઝંડ હનુમાન ખાતે હનુમાન જયંતીને લઈ વહેલી સવારથી ભક્તોની ભીડ જોવા મળી. જાંબુઘોડાને અડીને આવેલા વિખ્યાત ઝંડ હનુમાન મંદિર ખાતે આજે હનુમાન જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા અભયારણ્ય અને ડુંગરોની હારમાળાઓ વચ્ચે બિરાજમાન અને ગુજરાતભરમાં અતિ દુર્લભ એવી હનુમાનની વિશ્વવિખ્યાત અને એક જ રેતાળ પથ્થરમાંથી બનેલી હનુમાનની પ્રતિમા આવેલી છે. ત્યારે આજ રોજ હનુમાન જયંતીને લઈ ઝંડ હનુમાન મંદિર ખાતે ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી મોટી સંખ્યામાં હનુમાન જયંતીના દિવસે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં હનુમાન ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો અને આ સ્થળે હનુમાન જયંતીના રોજ હજારોની સંખ્યામાં દાદાના ભક્તો ઉમટી પડ્યા હતા અને ઝંડ હનુમાન ખાતે મેળા જેવો માહોલ સર્જાયો હતો. જ્યારે આજ રોજ હનુમાન જયંતીના રોજ કાઠિયાવાડના પટેલ મંડળ દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે વડોદરાના દાતા દ્વારા ભંડારો તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાંબુઘોડાના રામજી મહારાજ દ્વારા સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા હતા. આ સુંદરકાંડના પાઠ સાંભળવા માટે મોટી સંખ્યામાં હનુમાન ભક્તોએ લાભ લીધો હતો અને આજ રોજ હનુમાન જયંતીને લઈ ઝંડ હનુમાન ખાતે મોટી સંખ્યામાં દૂર દૂરથી દાદાના ભાવિક ભક્તો અને દાદાના દરબારમાં આવીને દર્શનનો લાભ લઈ ધન્ય થયા હતા અને દૂર દૂરથી આવતા દાદાના ભક્તોને ટ્રાફિક સહિતની કોઈ અગવડ ન પડે તે માટે પોલીસ પ્રશાસન દ્વારા ઠેર ઠેર ખડે પગે રહી સેવા બજાવી હતી. રિપોર્ટર વિજય કુમાર બારિયા, જાંબુઘોડા.